તો સવારના વાગી ગયા છે સવા નવ અને ક્યુબેન ઉઠી ગયા છે. ગુડ મોર્નિંગ કે તો ક્યુ. ગુડ મોર્નિંગ, સવારના સવા નવ વાગી ગયા છે. હવે અમે નાવા જાશું. Bye bye.
એક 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 આમ જો, આમ જો, જો તાર મામી શું કરે, જો દાદા જય જય કરે છે, દાદા જય જય કરે છે, દાદા જય જય કરે છે.
Okay,
Lovely, good morning.
Good morning. દિવસની શરૂઆત થઈ ગઈ છે. દિવસની તો નહીં પણ હવે રસોઈની પણ શરૂઆત થઈ ગઈ છે. અને આજે અમે એવું નક્કી કર્યું છે કે અમે બધાય મૌન વ્રત લેશું. તો વિડીયોમાં બધાય ઈશારામાં વાત કરશે, હું થોડું થોડું બોલીશ કારણ કે ઇન્ફોર્મેશન આપવી હોય બધાને. તો જોજો આગળ કે છોકરીઓને કેવી રીતે હેન્ડલ કરીએ છીએ ને કેવી રીતના બધાય ઈશારામાં કેવી રીતના વાત કરે છે ને કેવી કેવું હસવું આવે છે, તો તમે આગળ વિડીયોમાં જોજો. અત્યારે તો ઘરે કોઈ નથી, હું ને મનીષા જ છીએ. તો બહારથી બધા આવે એને ઇન્ફોર્મેશન આપી દેવામાં આવશે કે કોઈને આજે બોલવાનું નથી, બધાને મૂંગા મૂંગા જ રહેવાનું છે. તો જોશું આગળ શું થાય. અહીંયા તો શરૂઆત થઈ ગઈ છે મૂંગા મૂંગા બોલવાની.
મને શરમ આવે.
एक सेकंड, अगर आप ऊंची आवाज में बोलेंगे तो इसका मतलब ये नहीं कि आपसे मैं आपसे ज्यादा ऊंची आवाज में बोल सकती हूँ, लेकिन मैं नहीं बोलूंगी। इसीलिए please let me say what I want to say. A B I endorse, of course, he has done for the state is commendable. Yogi Adityanath ने भारत को एक नक्शा बदल दिया। You can climb.
<laughs> સામે જોઉં તો ક્રિવાબેન.
કેનો? હાલો, નાસ્તો કરવાનો છે.
શું જોવું? કાલની કાલની લઈ આવીશ. ઈ પપ્પા. બસ બસ બસ, આપણે ઇન્ટ્રોડક્શન. આ છે મારી ભત્રીજી વંશિકાબેન વેગડા. આમ રાખો. એ હમણાં ઓક્સિજન ઉપર હતા. બેન, તમને ઓક્સિજન બહાર મળવા માંડ્યું? હે, ઓક્સિજન મળવા માંડ્યું ને બહાર? હવે હોસ્પિટલમાં લેવા નથી જાવું ને? એ તો આ મેં ચોલી લીધા હતા, તો કોઈને રેન્ટ ઉપર જોતા હોય લઈ જાજો ને તમે તમારા. સરસ લાગે છે. આમ બ્લાઉઝ બતાવી દો વંશિકા. અને સરસ લાગે છે. મને તો બહુ કઈ શૂટ નથી કરતા. હમ બ્લાઉઝ છે એટલું ઊંધી છે. હમ ચૂની જ મસ્ત છે એની. મેં ચૂની જોઈને જ લીધા. મસ્ત લાગે તૈયાર તૈયાર થાય ને.
કેવું કેવી લાગુ? હે?
દડેથી રમ.
પેલા કે હું કેવી લાગુ?
આમ જો તો દીદીને કેવું લાગે છે, જો તો કેવું પેલા કે ને કેવું કે કે કેવું
હે કયું? હું કેવી લાગુ? પેલા મને કે હું કેવી લાગુ?
શરમાય છે. તો અમારું મૌન વ્રત ખાલી બપોર સુધી હાયલું, પછી કાંઈ હાયલું નહીં, કારણ કે મૂંગા તો કોઈ રહી ન શકે. બેન આવ્યા છે, મારી પાસે રહેતા જ નથી, પરાયણે બોલાવી પડે. તને યાદ નથી આવતી મમ્માની કે ઘરે આવું એમ? ક્યાં નાતા હતા? ભાદરમાં પાણી તમારે હાટું જ આવ્યું લાગે કા? લપસિયા ખાતી હતી પછી? હાલ હાલ હવે સુઈ જાવ મારો દીકરો. ભાદરમાં સ્વિમિંગ પુલ બનાવ્યું. ઓ હાલ જલ્દી ઘરે આવી જા મારા દીકરાને. હાલ. હા, સવા છ વાગી ગયા સાંજના ને અમે મેગી ખાઈશ. મોઢું તો બતાવો, કેમ તમે મોઢું ન બતાવો મને? હે ये देखो असली चेहरा, असली शब्द भी निकल रहे थे पर अभी मन में गड़ गए, मन में चले गए असली शब्द। હું બોલતા હતા, બોલો તો વાસુ. હું બોલીને મને હું કેવાય શું સંબોધીને બોલાવે? હું બોલાવો તમે મને નીંદરમાં કેવું બેન મેગી ખાઈશ.
એટલું બધું અરે
હે કે
તરત જ આવી જટ મમ્મી હાલ.
હે
મમ્મી પા હાલ ને હાલ મને કહે. હવે તો મેં તું આવવાનું છે ને હું ખોટી આવું.
હે
આ પતંગ જાય ને મૂકી દે. અહીંયા અહીંયા નીચે જ મૂકી દે.
હમ.
હા, દવા પી ગઈ હતી. અન મીઠી છે ને? Very good.
પીએ જ જવાય.
પીજા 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 જલ્દી.
મારા બેંકને not okay.
બસ, હજુ પાંચ એમએલ જ દીધી ને. બસ, હવે ઊભી રે.
બીજા પાંચ એમએલ પછી મને ખબર હતી એકાદી એમએલ તો રોજ ન કરે એટલે હાથ રાખી હતી. ઓકે.
બીજી સાંજની હે ને, એમાં લખ્યું.
હા,
દવા પીશો દવા? ઓહો, શું થયું છે? શું થયું છે તમને? તમને શું થયું છે? એમ કયો કે શરદી થઈ છે.
એ એ ખપ થઈ જાતી નહીં.
આ કેટલી? આ પાંચ એમએલ.
ઓહો, જોતો આ કેવું છે આબ મંડળ, જોતો કેવું છે, જો રંગ બેરંગી, વાહ ભાઈ વાહ, કેવું છે જોતો તારોડિયા.
એ કેટલી? એ ભલે પેલા અહીંયા
વાસુ પાંચ જ દેજો, વધુ ન જ દેતા.
લઈ જવા દે ને વધુ.
નાખી દે, પેલા આ ખતમ કરી નાખ.
હે કાકુ, વધુ લઈ જવા દે ને.
હાલો ક્યુ, એ તો લીંબુ વાળી છે. વાવ,
ઓહો, ત્યાંને શું થયું?
હા હા હા,
કેવું ને શું થયું?
ક્યુ ને રાધર
દવા લેવી છે, શું કર્યું એને? પીધી કે શું કર્યું?
થોડી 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 ક્યુ,
હે, એની દવા લેતી આવી છે, એને દવા પીવાની જરૂર છે.
ના ના, એવું
બે થઈ
હા, બીજી મીડિયા.
હું રાવા ગઈ ને નીચે આવે એટલે દવા પીવાનું કર્યું.
હા, ચોકલેટ કઈ?
હું તો પેલા ખાઈ લીધી બે ત્રણ દવા.
અને ભૂખ પીવડાય તો થોડુંક પાણી દે.
થોડુંક ભૂપી લે પેલા દવા. હાલો પીઝા જલ્દી પીઝા, પછી ચોકલેટ ખોલી દો. સારું ચાલો, તો ક્રિવા ગઈ છે એના પપ્પા સાથે બહાર અને એડકી આવે છે ક્યાંની. તો જે લોકો મને યાદ કરતા હોય કે આજે બ્લોગ નથી આવ્યો, તો એને હું કહી દઉં કે હું રોજ રોજ બ્લોગ નથી મૂકતી, બે દિવસ બે દિવસ માટે બ્લોગ મૂકું છું, કારણ કે એક દિવસનો જે બ્લોગ હોય એમાં કંઈ રેસીપી કે કાંઈ ન હોય, એટલા માટે પાંચ સાત મિનિટનો જ બ્લોગ બને છે. જો બે દિવસનો હોય તો દસ મિનિટ કે વધારે વધારે મિનિટનો થઈ જાય છે, તો યાદ કરવાનું બંધ કરો. તો સવારમાં હું વ્લોગ મૂકી દઈશ, ત્યાં સુધીમાં તમે વ્લોગને આ વ્લોગને એન્જોય કર્યો હશે, હસવું પણ આવ્યું હશે. એટલા માટે જ કહું છું કે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચારસો ઉપર વ્યૂઝ થઈ ગયા છે, પણ લોકો સબસ્ક્રાઈબ કે લાઈક નથી કરતા. થઈ જાય તો સારું એમ. ઓકે, ચાલો, bye, good good night, take care.